હાલો જય દ્વારકાધીશ મિત્રો કેમ છો બધા મજામાં ને જો આજે જમવામાં બનાવી છે મગની દાળ જો આ મગ ની દાળ લે છે ગરમા ગરમ મગની દાળ તૈયાર થઇ ગઈ છે આ છે ગરમા ગરમ બાજરાના રોટલા અને આ છે આપણા ગાય ના દૂધ નું તાજુ તાજું માખણ જો આ આપણે રોજનું તાજે તાજું માખણ બનાવીએ છીએ અને આ મગની દાળમાં માખણ નાખ્યું છે આ બાજરાના રોટલા નું ચૂરમું કરે છે શું મજા આવે મગની દાળ હોય ને ગરમા ગરમ બાજરાનો રોટલો હોય ને માખણ હોય ને તો ચાલો તમે પણ આવી જાવ જમવા અને વિડીયો ને લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો